નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુર પ્રતિનિધિ હર્ષદ લખવાનો રિપોર્ટ. ધરોઈ ડેમ ઓવરફ્લો, વિજાપુરના નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ, 59,444 ક્યુસેક પાણી છોડાયું. સમાચાર વિગતવાર જાણીએ તો મહેસાણા જિલ્લાના સાબરમતી જળાશય યોજના ધરોઈ ડેમમાં ભારે વરસાદના કારણે પાણીની આવકમાં નોંધપાત્ર વધારો થયો છે. તારીખ 21/8/2025ના રોજ સાંજે 15 કલાકે ડેમની જળસપાટી 188.795 મીટર (619.40 ફૂટ) નોંધાઈ હતી, જે ડેમ 89.87% ક્ષમતા દર્શાવે છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને કાર્યપાલક ઇજનેર શ્રી, ધરોઈ મુખ્ય બંધ વિભાગને નંબર 1, સતલાસણાના પત્ર અનુસાર ડેમ હાઈ એલર્ટ સ્ટેજ પર પહોંચી ગયો છે. હાલ ડેમમાં 1215 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે અને જળ સપાટી રૂલ લેવલ સુધી પહોંચી ગઈ છે. આવનારા દિવસોમાં વધુ વરસાદની સંભાવનાને લઈને ડેમમાંથી સાબરમતી નદીમાં પાણી છોડવાની શક્યતા છે, જેના કારણે નદીનો પ્રવાહ વધી શકે છે. આ સંદર્ભે મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની કચેરી, વિજાપુર દ્વારા તાલુકા વિકાસ અધિકારી શ્રી, વિજાપુરને પત્ર લખીને સાબરમતી નદી કિનારે આવેલા નીચાણવાળા વિસ્તારોના ગામોને એલર્ટ કરવા સૂચના આપવામાં આવી છે. નદીના પટમાં રહેલા માલ સામાન અને મશીનરીને સલામત સ્થળે ખસેડવા તેમજ રાહત અને બચાવ કામગીરી માટે પૂર્વ તૈયારી કરવા જણાવાયું છે. આ ઉપરાંત કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટશ્રીની કચેરી, મહેસાણા દ્વારા પણ આ અંગે સંબંધિત તંત્રને સતર્ક રહેવા માટે જરૂરી વ્યવસ્થા કરવા આદેશ કરવામાં આવ્યા છે. ગઈકાલે મોડી રાત્રે ભારે વરસાદને કારણે ધરોઈ ડેમની સપાટી 620 ફૂટથી વધુ થઈ, જેના પગલે ડેમના બે દરવાજા ખોલીને 59,444 ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું છે. આને કારણે મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ અને ખેડા જિલ્લાઓના નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ડેમની ભયજનક સપાટી 622 ફૂટ હોવા છતાં હાલ તે 91.89% ભરાઈ ગયું છે અને જો વધુ વરસાદ પડે તો નદીમાં વધુ પાણી છોડવું પડે અને હાલ રેનફોલ 1126.60 મીમી વરસાદ નોંધાયો છે. આ સ્થિતિના પરિણામે ધરોઈ ડેમ આધારિત આઠ નગરપાલિકાને મહાનગરપાલિકાની પાણીની ચિંતા દૂર થઈ છે, જ્યારે 400થી વધુ ગામડાઓને આખું વર્ષ પીવાનું પાણી મળશે. ખેડૂતોને પણ નિયમ આધારિત સિંચાઈ માટે પાણીની સુવિધા પૂરી પાડવામાં આવશે.